મારું નામ ડૉક્ટર સુભાષ છે. હું અહીં ફિઝિયોથેરાપિસ્ટ તરીકે કાર્યરત છું. આજે આપણે ઢીંચણના કસરત વિશેની માહિતી લઈશું. ઘણા બધા પેશન્ટના મનમાં એવું હોય છે કે ઓપરેશન પછી કસરત બહુ પીડાદાયક અને દર્દદાયક હોય છે, પણ વાસ્તવમાં એવું હોતું નથી. જો તમે કસરતને અમે શીખવાડ્યા પ્રમાણે જો નિયમિત પ્રમાણે અને એક ચોકસાઈપૂર્વક કરો છો, તો ઓપરેશન પછી કસરતમાં કોઈ પ્રકારનો દુખાવો કે વધારે પડતો દર્દ થતું નથી. હવે આપણે જોઈએ કસરત. પહેલી કસરત છે, આપણા ઘરે કોઈ બી રૂમાલ કે દુપટ્ટો હોય એને આપણે લઈ લઈશું. એને લઈને આપણે ગોળ વાળી દઈશું. પછી એને આપણા ઢીંચણની નીચે આવી રીતે મૂકી દઈશું. ઢીંચણ નીચે મૂક્યા બાદ આપણે આપણા ઢીંચણથી રૂમાલની તરફ નીચેની તરફ વજન આપીશું. દબાવો નીચેની તરફ. 10 ગણીશું ત્યાં સુધી આને દબાવીશું. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. પછી એને રિલેક્સ છોડી દઈશું. બીજી કસરત છે, આ પગને આપણે વાળી દઈશું. આ પગને વાળીને આ બીજા પગને સીધો ઉપરની તરફ લાવીશું. પછી પંજાને ખુદની તરફ ખેંચીશું અને આમાં પણ 10 ગણીશું ત્યાં સુધી એને રાખીશું. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. પછી નીચે મૂકી દઈશું. ત્રીજી કસરત છે, આપણે કોઈ બી ઓશીકું હશે એને લઈ લેવાનું. એને લઈને આપણે ઢીંચણ નીચે મૂકી દઈશું. બરાબર? ઢીંચણ નીચે મૂકીને પગને આપણે આગળથી ઉપરની તરફ કરીશું, પગને અંદરની તરફ ખેંચીશું. જ્યાં સુધી 10 ગણીશું ત્યાં સુધી આને આવી રીતે ખેંચીને રાખીશું. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. પછી નીચે મૂકી દઈશું.
મારું નામ ડૉક્ટર મિલી પંચાલ. હું ડ્યુક હોસ્પિટલમાં એઝ અ ફિઝિયોથેરાપિસ્ટ કાર્યરત છું. હું તમને ઓપરેશન પછીની જે એક્સરસાઇઝ બતાવવા જઈ રહી છું. ઓપરેશન થયા પછી પ્રથમ દિવસે અમે તમારી મુલાકાત લઈશું. નશાની અસર ઉતર્યા બાદ જે કસરત હું બતાવવા જઈ રહી છું એ આ પ્રમાણે છે. ફર્સ્ટ એક્સરસાઇઝ છે, આપણે પગના પંજાને આગળ અને પાછળની સાઈડ કરીશું. આ મુવમેન્ટને આપણે વારંવાર કરીશું. આના કારણે શું થશે કે પગમાં સૂજન નહીં આવે અને લોહીનું પરિભ્રમણ થોડું ફાસ્ટ થશે. બીજી કસરત છે, ઘૂંટણની નીચે આપણે મુઠ્ઠી જેટલી વસ્તુને રોલ કરી અને ઢીંચણની નીચે આ રીતે મૂકવાની છે. હવે ઢીંચણને નીચે દબાવો, પછી 10 ગણો. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. રિલેક્સ, છોડી દો. બરાબર? આ રીતે બીજી એક્સરસાઇઝ છે. બીજા દિવસે હવે આપણે મુલાકાત લઈશું. એટલે પ્રથમ દિવસની જે કસરત તમને બતાવેલી છે એ ચાલુ જ રાખવાની છે. હવે આગળની કસરત હું તમને બતાવવા જઈ રહી છું. એમાં બંને પગ વચ્ચે પીલો રાખવાનું છે અને બંને ઢીંચણથી ઓશિકાને દબાવવાનું અને 10 ગણવાના છે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 અને પછી રિલેક્સ, છોડી દો. એ જ રીતે આગળની કસરત છે, પીલોને એડીની નીચે રાખીશું અને ઢીચણને નીચેની સાઈડ ધીરે ધીરે દબાઈશું. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 અને પછી ફરી ઉપર કરીશું. આ કસરત કરવાથી ઢીચણની નીચે જે જગ્યા રહી જાય છે, જે બધાની કમ્પ્લેન હોય છે કે આફ્ટર ઓપરેશન બહુ બધી ડિફોર્મિટી રહી જાય છે, એ કરેક્શન કરવા માટે આપણે આ એક્સરસાઇઝ સેકન્ડ ડેથી જ સ્ટાર્ટ કરી દેવાની છે. નેક્સ્ટ એક્સરસાઇઝ છે, પગના પંજાને ઉપર કરીશું, પગનો પંજો પોતાની સાઈડ ખેંચીશું. આ સ્થિતિમાં આપણે 10 ગણીએ ત્યાં સુધી રાખીશું. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 અને ધીરે ધીરે નીચે લાવીશું. નેક્સ્ટ એક્સરસાઇઝ છે, બંને હાથથી પગને આવી રીતે પકડીશું અને ધીરે ધીરે પગને વાળીશું. આ જ પોઝિશનમાં 10 ગણીએ ત્યાં સુધી રાખીશું. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 અને ધીરે ધીરે રિલેક્સ કરીશું. નેક્સ્ટ એક્સરસાઇઝ છે, આપણે આ રીતે બેડની ધારે આ રીતે બેસીશું અને પગને ઢીચણમાંથી સીધો કરીશું ધીરે ધીરે. ચલો ઉપર લાવો. આ જ પોઝિશનમાં રાખી અને પગનો પંજો પોતાની સાઈડ ખેંચીશું અને 10 ગણીશું. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 અને ધીરે ધીરે નીચે લઈ જઈશું. આ જ રીતે આ જ પોઝિશનમાં જ પગને તમારે જેટલું અંદર તમે વાળી શકો છો એટલું ધીરે ધીરે વાળવાની કોશિશ કરવાની છે, જેના કારણે ઇઝીલી પગ તમારો વળી શકે. આ બધી એક્સરસાઇઝ કર્યા પછી જો પેશન્ટની કન્ડિશન સારી હશે તો પેશન્ટને અમે ધીરે ધીરે ઊભા કરીશું અને જો ઊભા રહી શકે છે તો એમને આગળ ચલાવીશું વોકરની સાથે. રજા આપતી વખતે જો પેશન્ટની કન્ડિશન સારી હશે, સ્નાયુમાં તાકાત સારી હશે તો અમે એમને સીડી ચડાવીશું અને ઉતારાઈશું, એ બધું હોસ્પિટલમાં જ શીખવાડીને ઘરે મોકલીશું. રજા આપતી વખતે દર્દીને ઘરે શું ધ્યાન રાખવું કસરતમાં એવું તમને જાણકારી આપવા જઈ રહી છું. તો પગમાં સોજો ના આવે એની માટે તમારે દિવસમાં 3થી 4 ટાઈમ બરફનો શેક કરવાનો રહેશે. અહીંયા તમને જે કસરત બતાવી છે એ તમારે દિવસમાં 3 ટાઈમ કરવાની રહેશે, સવાર, બપોર અને સાંજ. સવારે તમે કસરત કરવા જઈ રહ્યા છો તો એક કસરતને 10 વાર રિપીટ કરવાની રહેશે. હવે તમે જ્યારે અહીંયા ટાંકા ખોલાવવા આવી રહ્યા છો તો ઘૂંટણની નીચે તમારી જગ્યા ના રહેવી જોઈએ, પગ એકદમ સીધો રહેવો જોઈએ અને પગને 80થી 90 ડિગ્રી સુધી તમારે વાળી લાવવાનો છે. ઓપરેશન વખતે જે દર્દીને ની બ્રેસ આપવામાં આવેલો હોય છે એને ઘરે જઈને એ ની બેલ્ટ પહેરીને જ રાખવાનો હોય છે. ખાલી એક્સરસાઇઝ કરતી વખતે અને રાત્રે સૂતી વખતે એ બેલ્ટ તમે કાઢી શકો છો અને બીજી ડેલી એક્ટિવિટી વખતે જ્યારે તમે જમીન પર પગ મૂકી રહ્યા છો ત્યારે તમારે બેલ્ટ પહેરીને જ રાખવાનો છે.
મારું નામ ડૉક્ટર હેતવી જોશી છે. હું ડુક હોસ્પિટલમાં ફિઝિયોથેરાપી તરીકે કાર્યરત છું. 15 દિવસ પછી તમે અમારી હોસ્પિટલમાં ટાંકા ખોલાવવા આવશો ત્યારે અમે તમને નવી 4 કસરતો શીખવાડીશું. એ 4 કસરત આજે આપણે શીખીશું. ઘરે કોઈ આવું તકિયું હોય એને ઘૂંટણની નીચે મૂકી દેવાનું.
ઘૂંટણથી નીચે મૂકીને ઘૂંટણથી નીચેનો ભાગ એટલો ઊંચો કરવાનો અને પંજો તમારી તરફ ખેંચીને અને 10 ગણવાના. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. નીચે. હવે જોઈએ આપણે બીજી કસરત. બંને પગ વાળી દો. ઓકે. બંને પગ વચ્ચે ઓશીકું રાખો અને ઘૂંટણથી ઓશીકુને દબાવો. 10 ગણવાના. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. છોડી દો. હવે જોઈશું આપણે ત્રીજી કસરત. પેશન્ટને સાઈડમાં ઊંઘાડવાનું કહેવાનું. સાઈડમાં સૂઈ જાઓ. ઓકે. જે ઓપરેશન વગરનો પગ છે એ થોડો વાળવાનો અને જે ઓપરેશન વાળો પગ છે એને સાઈડમાં સીધો ઊંચો કરવાનો અને પંજો આગળની તરફ ખેંચવાનો અને 10 ગણવાના. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. નીચે. પગ વધારે વાળવા માટે હવે આપણે જોઈશું ચોથી કસરત. તો પેશન્ટને કહેવાનું કે આખું ઊંધું સૂઈ જાય અને જે ઓપરેશન વાળો પગ છે એને ઊંધા સૂઈને વાળવાનો. જેટલો વધારે વળે એટલો વાળીને 10 ગણવાના. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. નીચે. આટલી 4 કસરતો જે શીખવાડી એ આપણે 15 દિવસ પછી ચાલુ કરવાની. 15 દિવસ પછી આપણે ધીમે ધીમે ગોળી છોડીને અને લાકડીથી ચાલવાનું ચાલુ કરવાનું. લાકડીથી કઈ રીતે ચાલવાનું કે પહેલાં લાકડી મૂકવાની અને પછી જે ઓપરેશનવાળો પગ છે એ મૂકવાનો. ઓપરેશનવાળા પગમાં પહેલાં એડી મૂકવાની અને પછી પંજો મૂકવાનો અને પછી જે આપણે સાજો પગ છે એ મૂકવાનો. આવી રીતે ધીમે ધીમે લાકડીથી ચાલવાનું ચાલુ કરવાનું.